નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફાઇલેરિયા વિભાગના જે Vadodara મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે તે અત્યારે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. પાંચસો ઉપરાંત કર્મચારીઓ છે અને તેમની માંગ છે કે જે પડતર પ્રશ્નો છે તેમને જે લાભો મળવા જોઈએ તે નથી મળ્યા. તેના કારણે અત્યારે મોટી સંખ્યામાં જે કર્મચારીઓ છે, જે અશ્વિન સોલંકી છે તેમની આગેવાનીમાં અત્યારે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. અગિયાર માસ કરારિત આ કર્મચારીઓ છે જે છેલ્લા કેટલાક વર્ષોથી Vadodara મહાનગરપાલિકાની જે ફાઇલેરિયા વિભાગ છે તેમાં ફરજ બજાવે છે અને તેમાં
P H W, public health worker,
PHW અને ફિલ્ડ જે વર્કર હોય છે ફાઇલેરિયા વિભાગના, તે તેમાં આઠથી દસ વર્ષથી જે કર્મચારીઓ છે તે પોતાની ફરજ નિભાવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓને જે મળવાપાત્ર જે લાભો હોય તે નથી મળી રહ્યા. તેના જે કારણે અત્યારે Vadodara મહાનગરપાલિકાની જે વડી કચેરી છે ખંડેરાવ માર્કેટ ખાતેની, તેમાં પાંચસો ચાલીસ જેટલા કર્મચારીઓ છે. તે તમામ કર્મચારીઓ અહીંયા આવ્યા છે અને અહીંયા જે અધિકારીઓ છે તેમને મળીને રજૂઆત કરવાના છે. ત્યારે અહીંના જે આગેવાન છે અશ્વિનભાઈ સોલંકી, તેમની સાથે પણ વાત કરીશું. પરંતુ અત્યારે જે જોઈ શકો છો મોટી સંખ્યામાં જે કર્મચારીઓ છે તે અહીંયા આવ્યા છે પોતાની જે પડતર માંગણીઓ સાથે, અને પહેલાં પણ આ રીતની રજૂઆત કરવામાં આવી છે. હજુ સુધી આ લોકોને પોતાનો ન્યાય નથી મળ્યો, તેના કારણે ફરી એકવાર મોરચો Vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યો છે અને ત્યાં પાંચસો ચાલીસ જેટલા કર્મચારીઓ છે તેઓ પોતાની પડતર પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવાના છે. ફાઇલેરિયા વિભાગ અને પીએચડબલ્યુ માં જે કર્મચારીઓ કામ કરે છે, આઠથી દસ વર્ષ ઉપરાંતથી કામ કરતા કર્મચારીઓ છે. આ કર્મચારીઓએ કોરોના વખતમાં પણ કપરી પરિસ્થિતિમાં પણ પોતાની ફરજ નિભાવી છે અને વર્ષો વીતી ગયા ત્યારબાદ પણ આ લોકોને કોઈ જ લાભ મળતા નથી. તેના જ કારણે આજે કર્મચારીઓનું જે શોષણ થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને તેના જ કારણે અત્યારે તમામ કર્મચારીઓ અશ્વિન સોલંકીની આગેવાનીમાં અહીંયા પહોંચ્યા છે અને અહીંયા રજૂઆત કરશે. શું રજૂઆત છે તેમની, શું માંગણીઓ છે તેમની, તે તમામ બાબતે આપણે અશ્વિન સોલંકી સાથે જ વાત કરીશું. પરંતુ Vadodara મહાનગરપાલિકા તરફથી જે રીતે વારંવાર આ રીતની અરજીઓ થતી હોય છે, રજૂઆત થતી હોય છે, પરંતુ જે અધિકારીઓ છે તેમના પેટનું પાણી ક્યાંક ને ક્યાંક નથી હલતું. તેના કારણે આવા મોરચા ઘણી વખત Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચતા હોય છે અને એવો જ અત્યારે મોરચો Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યો છે. ફાઇલેરિયા વિભાગ પીએચડબલ્યુ ના કર્મચારીઓ જે ફોગિંગ સહિત જે આરોગ્ય વિભાગને લગતી જે કામગીરી હોય છે તે આ લોકો નિભાવતા હોય છે. કોરોનાની કપરી પરિસ્થિતિમાં પણ તેઓ દ્વારા કામ કર્યું છે, તેઓને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા છે Vadodara મહાનગરપાલિકા દ્વારા. આવા જે કર્મચારીઓ છે જે પોતાને મળવા પડતર જે લાભો હોય તે લાભો નથી મળતા, તેના કારણે અત્યારે અહીંયા પોતાની માંગણી લઈને માટે અહીંયા પહોંચ્યા છે.
તો વિખ્યાત યુનિવર્સિટી હોય, મહારાજા યુનિવર્સિટી હોય, આજુબાજુ બીજી કેટલી નામાંકિત કોલેજો હોય, તેમ છતાં શરમજનક વાત છે કે Vadodara શહેરની અંદર ક્લાર્કોની ભરતી અંદર કે ગમે તે બીજી ભરતીઓની અંદર Vadodara શહેર જિલ્લામાંથી એક પણ કર્મચારીનું સિલેક્શન નથી. હકીકતમાં જોવા જાય તો આ કોર્પોરેશન એ આ Vadodara શહેરના લોકોના વેરાથી ચાલતી કોર્પોરેશન છે, તો એ છોકરાઓ, એમના જ કોઈ છોકરાઓને એના માટે આની અંદર રિઝર્વેશન મળવું જોઈએ. ચાલીસ ટકા આ કર્મચારીઓ જે ભરતી થાય એને Vadodara શહેરને એનું પ્રાધાન્ય આપવું જોઈએ, એ પણ અમારી માંગ છે.
અચ્છા, આજે શું રજૂઆત કોને કરવાના છો અને આગામી રણનીતિ?
અમે માનનીય કમિશનરશ્રી, મેયરશ્રી, ચેરમેનશ્રી અને આરોગ્ય અમલદારશ્રીને અમારી રજૂઆત માટે આવ્યા છે. મને નહીં લાગતું કે આજે કોઈ મળશે, તેમ છતાં અમે અમારું અભિયાન ચાલુ રાખીશું.
બિલકુલ, અભિયાન ચાલુ રહેશે.
અત્યારે જે રીતે અશ્વિન સોલંકી છે તેમની સાથે વાત કરીએ.
આગળ.
અશ્વિનભાઈ, શું કહેવા માંગશો? મોટી સંખ્યામાં કર્મચારીઓ આવ્યા છે, પડતર માંગણીઓ છે, શું માંગણી છે અને અત્યારે કોને રજૂઆત કરો?
Vadodara મહાનગરપાલિકામાં છેલ્લા બાર ચૌદ વર્ષથી આખું Vadodara મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટમાં ચાલી રહ્યું છે, અને એ પણ કોન્ટ્રાક્ટ કયા કે ચોથા વર્ગના કર્મચારીઓનો કોન્ટ્રાક્ટ. આ આ પછાત વર્ગના અને દલિત લોકોના, કચડાયેલા લોકોનું શોષણ થઈ રહ્યું છે આ Vadodara મહાનગરપાલિકામાં. Vadodara મહાનગરપાલિકાને એક તરફ સ્માર્ટ સિટી તરફ લઈ જવાની વાત છે, એક બાજુ સ્વચ્છતા સર્વેક્ષણમાં આગળ લઈ જવાની વાત છે, પણ જ્યારે આ ચોથા વર્ગના કર્મચારીઓ તમારા હાથ પગ છે, આ તમારા સૈનિકો છે, આ તમારા સૈનિકો જ જ્યારે ભૂખ્યા ભૂખ્યા છે, એમને એમનું વળતર પૂરું નથી મળતું, તમે સ્માર્ટ સિટી અને Vadodara શહેરને સ્વચ્છતા સર્વેક્ષણમાં એકથી દસ નંબરમાં કેવી રીતે લઈ જઈ શકશો? આ જરૂરિયાત છે, બેઝિક છે. આ એ લોકો છે કે જે કોરોના કાળની અંદર પોતાનો જીવ જોખમમાં મૂકી અને કામ કર્યું છે. આજે એ લોકોને એક પછી એક, એક પછી એક, એક પછી એક આ કોર્પોરેશનમાંથી કાઢવામાં આવે છે. બહારથી લોકો આવે છે, બહાર દર અગિયાર મહિને જાહેરાત આપવામાં આવે, આ દસમું ભણેલા હોય અને જો કોલેજવાળો કોઈ આવે તો એને લઈ લેવાના. તો આડે આ ભાઈએ બાર ચૌદ વર્ષ જે આ કોર્પોરેશનમાં નોકરી કરી એનું શું? તો આ એક અન્યાય થઈ રહ્યો છે. અમારી માંગણી એટલી છે કે આ આરોગ્ય શાખાની અંદર જે મહેકમ ખાલી છે કેટલા વર્ષોથી, આ જ કર્મચારીઓની અંદરથી એનું મહેકમ ભરાવવું જોઈએ અને આ જ કર્મચારીઓને કાયમ કરવા જોઈએ.
ચોક્કસ, અત્યારે જે રીતે કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે, ખાસ કરીને વર્ષોથી આ લોકો કામ કરી રહ્યા છે, ત્યારે જે જરૂર જગ્યા જે ભરાવવી જોઈએ તે આ કર્મચારીઓ થકી જ ભરાવવી જોઈએ અને આ કર્મચારીઓને પ્રાથમિકતા આપવી જોઈએ તેવી માંગ અત્યારે સામાજિક કાર્યકર્તા કરી રહ્યા છે. મોટી સંખ્યામાં અત્યારે અહીંયા આવી અને રજૂઆત કરવાના છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના જે પીએચડબલ્યુ અને ફાઇલેરિયા વિભાગના જે ફિલ્ડ વર્કરના જે કર્મચારીઓ છે પોતાની માંગણી સાથે અહીંયા આવ્યા છે. દસ દસ બાર બાર વર્ષથી તેમની નોકરી છે અને તેમની માંગણી છે કે તેઓને કાયમી કરવા જોઈએ, સાથે સાથે જે મળવાપાત્ર લાભ હોય તે પણ મળવા જોઈએ. Paresh Makwana, Spark Today News, Vadodara.